હાથ હાવ બેસુરો થયો, એટલે થોડુંક અઘરું તો પડશે ગાવામાં, કી કે કોઈ લાગશે જ નહીં કે આ મારો હાથ છે. નકર તા ભાઈને જે નાથા ભાઈને જે કે બકડાટી બોલાવતી હોય, આમાં કોઈનો પણ અવાજ ન આવે એટલો એટલો અવાજ મારો હોય. પણ આજ હું પણ ખુદ મજબૂર થઈ ગઈ કે એટલો અવાજ, એટલી મહેનત કરવા છતાં માન માન કરે ને થોડોક અવાજ ઈતા જો કે પાંચ દીથી આટલી એટલી ગોરિયું કામ કે કોઈ રીતે હાથ ખુલે તો. પણ આમાં કામ થયું કે હું કોઈ દી ઘરની બહાર નીકળતી નથી બહુ, ને જાત્રા ગઈ, એટલે ડોહી હાંડીએ સડી હોય ને એના જે જાત્રા ગઈ ને એ કોઈ દી ગા ન હોય એટલે થોડીક તો તકલીફ થવાની જ છે. એટલે તાવ આવ્યો ને શરદીને લીધે મારા આવા હાલ થઈ ગયા. પણ તોય કોશિશ કરાવું બે લીટી ગાવાની. ભાતી ગર લેરિયા વાળી લીરલમાં વેઠલાવાળી, ભાતી ગર લેરિયા વાળી લીરલમાં વેઠલાવાળી, લુણા ભગતને આંગણે આવ્યા ને લાખી આઈસે માતો, લુણા ભગતને આંગણે આવ્યા ને લાખી આઈસે માત. ગુરુ જીવણને જુગતે સેવા, ગુરુ જીવણને જુગતે સેવા, સોનલયાઈનો સાથ ભાતીગઢ ભાતીગઢ લેરિયા વાળી, લીરબાઈ માં વેઠલાવાળી. નવધા ભક્તિ નવખંડ માને આપને આંબી જાય, ઓ નવધા ભક્તિ નવખંડ માને આપને આંબી જાય. મોઢવાડાને પાદર લીરબાઈ, મોઢવાડાને પાદર લીરબાઈ, પીરને પાણી પાય ભાતીગઢ ભાતીગઢ લેરિયા વાળી, લીરલમાં વેઠલાવાળી, ફાતી ગર લેરિયાવાળી, લીરલમાં વેઠલાવાળી, રાજવામાના તારલા જેવા તેજ પડે દિન રાત, ત્રાજવામાના તારલા જેવા તેજ પડે દિન રાત. કેસવાલાને પલમાં તાર્યો, કેસવાલાને પલમાં તાર્યો, પૂજા પાતાની માત ફાતી ગર, ફાતી ગર લેરિયા વાળી, લીરલમાં વેઠલાવાળી, ફાતી ગર લેરિયા વાળી, લીરલમાં વેઠલાવાળી. રાણા સાહેબને ઘી પીવડાવીને ભાંગ્યા માએ દુઃખ, ઓ રાણા સાહેબને ઘી પીવડાવીને ભાંગ્યા માએ દુઃખ. દીન દુખિયાને આસરો માનો, ભાંગી ભૂખ્યાની ભૂખ પાતી ગર લેરિયા વાળી, લીરબાઈ માં વેઠલા વાળી, પાતી ગર લેરિયા વાળી, લીરબાઈ માં વેઠલા વાળી. બોલો લીરબાઈ માતની જય. એ હાથ બે હેકલ છે તો એટલું ગાવતી હોય તો આ ખુલ્લેલ હોત તો આમાં બધાયના લગભગ મારા કાન અટાણ બંધ છે, એના હજી ઠેકાણું. અને આ લીરબાઈમાં છે એ મારી હાહુની, મારી હાહુ એને ચોથી પેઢીમાં જ છે. અમે મારા હહરા મોઢવાડાના જ છે. અટાણે કહેવામાં જે કાતરાવાળા છે ને અર્જન આતાના દીકરા, એ અમારા લીરબાઈનો વંશ છે. લીરબાઈનો પૂંજો ને પાતો ને પાતાનો હૈયો, હૈયાનો અર્જન, અર્જન અર્જનની મારી હાહુ. એટલે ચોથી પેઢી જ છે અમારે. હજે અમારે લીરબાઈનો ત્રાહ અમારા ઘરમાં છે. અને મારી ચેનલનું નામ sanatan santvani છે. જો કે અટાણાના જનરેશનની બહુ નથી ગમતું આ બધું ભજન કીર્તન ધૂન, પણ સાલી વર્ષ પછી બધાય ગમીએ.
એટલે તમે આ નોટ કરજો કે આવા ચેનલ પણ મહત્વના છે એ. તો આજથી તમે ફોલો કરેલી હે ને તો કોકની પણ કાંઈ આવી છે. જો બેલેન્સ આપણી મોબાઈલમાં ભર્યું હોય ને તો જ વાપરવા થાય. એટલે તમારે જેટલી ભજનની ભોજનની જરૂર છે ને એટલી જ ભજનની પણ જરૂર છે. એટલે હું તો એ કહા કે પહેલાંથી કરવા માંડો છો તો આપણી એક ટેવ પડે જાય. અને જે રામદેવભાઈ મોઢવાડિયા કહેતા હતા ને કે આ બધાયને આપણી જે વ્યસન છે, બધાયની વ્યસન, જો કે કોઈ મુખ્યતા નહીં. એક ભાઈ બહુ જ દારૂ પીએ ને ઘરમાં બહુ તકલીફ, તો મેં ભાઈને કીધું કે ભાઈ દારૂ મેલે દ્યો ને, તા કે મરાતાર શિયાર કોથરિયું નારિયેળ ન ટીંગાડતા, શિયાર કોથરિયું ટીંગાડે દીજો. એટલે આમાંથી કોઈ કરવાના તને તો શું, પણ મારી રીતિ કાં કે ભાઈ વ્યસન મેલે ને બાયું ફેશન મેલે તો રોટલો કોઈની નહીં ખટે. અસ્તુ, મારી વાણીની વિરામ આપા અને sanatan santvani મારા ચેનલનું નામ છે. જય લીરબાઈ. હાલો, તો જો આજે અમારે મોઢવાડે મીટિંગ હતી ને, તો મીટિંગમાં ગાતા, તો જો આ ત્યાંથી ગિફ્ટ આપ્યું. એક તો શિલ્ડ હે લીરબાઈ વાળું, જો લીરબાઈનો ફોટો છે, એ શિલ્ડ હે. ને આમાં ખોલીએ જોઈએ કાં છે એ. આ તો મેં જોયું ને પછી ખોલીએ ખબર પડે કાં છે એ. હાલો, મને ખખડે આમાં એ હે ના તોય ભાંગે પડી નથી. હા, લે આ કામ
ફોટો રાખવાનો.
હા, ફોટો રાખવાનું તા કે આ કામ છે.
બા
આ તા પાછું લાઇટ વાળું કંઈક છે.
હા, ઈ તમે પીન નાખો ને બોર્ડમાં તો ઓલી સાપ દબાવો એટલે આમાં લાઈટ થાય.
હા, જો, હા, એવું છે.
હા.
હા, તો જો આ આપ્યું આવું છે. જો આમાં ફોટો છે, આ ફોટો છે, એવું છે. આ રામો પીર જાણે આ કંઈક આ ફેરું આ તૂટેલું લાગે કે. હા, તો જો આવું આપ્યું લીરબાઈ આવ્યું ઉતાવટાણા. આજ દસ નવથી પાંચ વાગ્યા સુધી મિટિંગ હતી ત્યાં, ને બીજ પણ હતી, તો માતાજીના દર્શન થયા ને અમારી મિટિંગ થઈ ને વિદ્યાય ઘણા ઉતર્યા એમાં. હાલો, તો સીતારામ, અમારી મિટિંગનો બ્લોગ આ પૂરા.